ગુજરાતમાં સોમવારે રાત્રિના 12ના ટકોરે કૃષ્ણના જન્મોત્સવના વધામણા કરાયા છે. રાજ્યમાં આવેલા દરેક મંદિરોમાં શંખનાદ, ઝાલરનાદ, ઘંટનાદ વચ્ચે આતશબાજીની જમાવટ સાથે નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના ગગનભેદી જયઘોષ સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન દ્વારકા, શામળાજી, ડાકોર સહિત રાજ્યભરના મંદિરો કૃષ્ણમય બની ગયા હતા. રાજ્યભરમાં સોમવારે જન્માષ્ટમીના દિવસે દરેક જિલ્લા અને શહેરમાં આવેલા મંદિરો અને સોસાયટી અને ઘરોમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરો, સોસાયટી અને ઘરમાં સજાવટ સાથે ભક્તિમય બન્યા હતા અને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકી નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ નિમિત્તે VADODARA શહેરમાં પણ હરિભક્તો દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના danteshwar વિસ્તારમાં આવેલી સત્યનારાયણ સોસાયટીમાં રહેતા ભાગીરથી પટેલ દ્વારા પોતાના ઘરે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેઓએ પોતાના ઘરમાં સુંદર શણગાર કરીને જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. શ્રી કૃષ્ણને વિવિધ મિષ્ટાનનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. આ નિમિત્તે સોસાયટીના રહીશો પણ ઉજવણીમાં જોડાયા હતા અને કૃષ્ણ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. મહત્વનું છે કે જન્માષ્ટમીને લઈને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે, ત્યારે સત્યનારાયણ સોસાયટીના બાળકો દ્વારા રાધાકૃષ્ણનો વેશ ધારણ કરીને આ ઉત્સવની ઉજવણી કરી હતી, જેને લઈને સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
બસ બસ હવે.